મિત્રો, આ ચહેરાને તો કોણ નથી જાણતું? આપ પણ જાણો છો ને, શું છે આમનું નામ? ખજૂરભાઈ. બનાસકાંઠા જિલ્લાના થરાદ ખાતે ગરીબોના બેલી એવા ખજૂરભાઈ આવી પહોંચ્યા હતા. ગુજરાતના દાતા તરીકે તેમનું નામ જાણીતું છે. જો કે થરાદ ખાતે આજે તેઓ પધાર્યા હતા અને તેમને રોડ પર રખડતા પશુધનને એટલે કે ગાયોને તરબૂચ ખવડાવ્યા હતા. તેમણે એવું કહ્યું હતું કે હું વાવથરાદ જિલ્લામાં એટલે કે બનાસકાંઠા જિલ્લામાં મહિનામાં બે વખત આવીશ અને આ રીતે જ રખડતા પશુઓને તરબૂચ ખવડાવીશ. આપણને પણ આવી ગરમીમાં ખૂબ જ સરસ લાગતું હોય છે, ત્યારે આ પશુઓને પણ કેવી મજા આવતી હશે. ત્યારે પશુધનને પણ આપણે સાચવીએ અને મહાદેવ ત્યારે જ રાજી થશે જ્યારે આવા અબોલ જીવોને આપણે આવું કંઈક કરી બતાવીશું અને તેમની સેવા કરીશું. આવો જાણીશું ટુડે ન્યૂઝના સીધા સંવાદમાં શું કહી રહ્યા છે ખજૂરભાઈ.
નમસ્કાર મિત્રો, ગુજરાતમાં જેમનું દાતારીમાં, ગરીબોના બેલીમાં જેમનું નામ છે, જેઓ કેટલા લોકો બેઘર લોકોને ઘર આપી અને ખુશખુશાલ કરેલા છે, એવા ખજૂરભાઈ આજે થરાદના ઓગણે આવેલા છે. ખજૂરભાઈ નામ પડે તો નાનામાં નાનો છોકરાથી કરીને એસી નેવું વર્ષના કાકા સુધી ખબર પડે કે ખજૂરભાઈ કોણ છે. ખજૂરભાઈને લગભગ થરાદની જનતાથી ઘણો પ્રેમ છે. બેથી ત્રણ વખત પોતે આવી ચૂક્યા છે. આજે રસ્તામાં ગાયોને તરબૂચ ખવડાવતા મળ્યા, જેથી એને ખુશ થયા. ટુડે ન્યૂઝના મારફતથી થરાદ જિલ્લો નવો બની રહ્યો છે. આજે સત્કાર સમારંભ પણ હતો અને ટૂંક સમયમાં થરાદ વાવ જિલ્લો બની રહ્યો છે. જ્યારે આપણા જિલ્લાની અંદર ખજૂરભાઈ આવ્યા છે એટલે ખજૂરભાઈને આ ધરતી બાબતમાં આપણે પૂછશું. ખજૂરભાઈ, વાવ થરાદ જિલ્લો નવો નિર્માણ થઈ રહ્યો છે. સતત આપ ત્રણ વખત આવ્યા છે. પહેલાં બ્રહ્મ સમાજ દ્વારા આપનું સન્માન કરવામાં આવ્યું હતું, તે પછી આપ ઓપનિંગમાં આવ્યા હતા, એના પછી લોકો અહીંયા આપનું તેલે બહુ ખાય. આપના નામ પડવાથી, ખજૂરભાઈનું નામ પડવાથી હું પોતે મારી ફેમિલીમાં એ જ તેલ વાપરું છું, મારા મિત્રોને કહું છું. લોકોને આપ શું સંદેશ આપશો?
ગુજરાતની જનતાને હું એ સંદેશ આપીશ. હું જ્યારે ઉનાળાની શરૂઆતમાં જ્યારે બનાસકાંઠામાં આવ્યો હતો ત્યારે મને એમ થયું કે ગરમી અસહ્ય થાય. ઉનાળામાં કચ્છ અને ઉત્તર ગુજરાત એવું છે કે ગરમી અસહ્ય હોય છે અને તમે રોડ પર નહીં, મેં મારી અડધી જિંદગી રોડ પર કાઢી નાખી, એટલે મને ઘણા બધા અનુભવો છે કે ઉનાળામાં ગરમી વધારે થતી હોય છે ને રસ્તા પર જ્યારે હું ગાયોને જોઉં ત્યારે મને બહુ દુઃખ થાય કે ભાઈ ગાયો ગરમીમાં આટલી હેરાન થાય. એટલે ઉનાળાની શરૂઆતમાં જ એક એવી મેં પહેલ, મારા જેટલા પણ ફોલોવર છે, જેટલા મારા ચાહકો છે, જેટલા મારા ફ્રેન્ડ છે, તમામને હું એક જ આગ્રહ રાખું છું કે મહાદેવની અસલી તમારે સેવા કરવી હોય કે કૃષ્ણ ભગવાનની અસલી સેવા કરવી હોય તો ઉનાળાની અંદર આપણે ગરમી લાગે તો આપણે રસ્તા પર ઊભા રહીને તરબૂચ ખાઈ લઈએ કાં તો શક્કરટેટી ખાઈ લેતા હોઈએ છીએ. પણ જાનવરોનું શું, અને ખાસ તો આપણે જેને માતા માનીએ છીએ તો એ ગાય માતાનું શું? એટલે રસ્તા પર, રોડો પર જ્યારે જ્યારે હું ગાયો જોતો એટલે મને બહુ દુઃખ થાય. એટલે મેં ઉનાળામાં એવો વિચાર કર્યો છે કે અઠવાડિયામાં બે વખત બનાસકાંઠામાં આવવાનું અને જે પણ રસ્તા પર રખડતી ગાયો હોય, જે રોડ પર રખડતી ગાયો હોય, એને આવી રીતના ટ્રેક્ટર ભરીને તરબૂચ લઈને આવવાના અને ખવડાવવાના. આખો ઉનાળો આ સતત સેવા કરવાની છે. અને જેટલા પણ બનાસની ધરતીના છે કે કચ્છની ધરતીના છે કે ઉનાળામાં જે જે જગ્યા પર ગરમી પડતી હોય એવા તમામ ગુજરાતીઓને, ખાસ તો જેટલા મારા યંગ ફોલોવર છે તમામને કહીશ કે ભગવાનની અસલી સેવા કરવી હોય તો આવા જે મૂંગા પ્રાણીઓ છે એમને તમે તરબૂચ ખવડાવો, જેથી કરીને એમને જે શાંતિ, પેટની અગ્નિ જે છે એનાથી વિશેષ કોઈ અગ્નિ નથી હોતી. એટલે તમે એમની અગ્નિ તમે ઠારશો તો મહાદેવ તમારું ધ્યાન રાખશે. એટલે બસ આવી રીતના ગાયોની સેવા કરો. હું અઠવાડિયામાં બે વખત આવું છું બનાસકાંઠાની ધરતીમાં અને જેટલી પણ ગાયો મને રોડ પર રખડતી રખડતી ગાયોની વાતો કરું છું, જે રખડતી ગાયો છે એમની સતત સેવા કરું છું.